Halvad શહેરમાં સરા ચોકડીથી મોરબી ચોકડી વચ્ચે આવેલી લેકવ્યુ ગેસ્ટ હાઉસમાંથી ઘોડીપાસાનો જુગાર રમતા અઢાર લોકોને હળવદ પોલીસની ટીમે ઝડપી પાડ્યા હતા. તેમાંથી બે ભાગવામાં સફળ જતા તેમની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. પોલીસે વીસ સામે ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. હળવદ પોલીસે લેકવ્યુ ગેસ્ટ હાઉસમાં દરોડો પાડ્યો હતો, જ્યાં જુગાર રમતા ભરતભાઈ વઢરેકિયા, અલાઉદ્દીન ચૌહાણ, મહેબૂબ સિપાઈ, ઝાકુર ચૌહાણ, મોસીન ચૌહાણ, ઇરફાન રાઠોડ, દિવ્યેશ જેઠલોજા, વલ્લભભાઈ પટેલ, રશીદ ચૌહાણ, ફૈયાઝ ભટ્ટી, શબીરભાઈ ચૌહાણ, તૌહિદ ચૌહાણ, રજાક ભટ્ટી, જાવીદ ચૌહાણ, ઇમરાન ભટ્ટી, શિરાઝ કૈડા, અસલમ ચાનિયા અને સલીમ ચૌહાણને રોકડ રકમ રૂપિયા બે લાખ એકવીસો રૂપિયા સાથે ઝડપી પાડ્યા હતા. જ્યારે નિલેશભાઈ ધનજીભાઈ ગામી અને પંકજભાઈ ગોઠી નાસી જતા તેમની શોધખોળ હાથ ધરી છે. તો નિલેશભાઈ ગામી હળવદ તાલુકાના પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ છે અને હાલમાં શિવપુર તાલુકા પંચાયત બેઠક પર સદસ્ય છે. હળવદ પોલીસની આ કામગીરીમાં પીઆઈ આર ટી વ્યાસ, દિનેશભાઈ બાવળિયા, મનહરભાઈ, વિપુલભાઈ ભદ્રાડિયા, દેવેન્દ્રસિંહ ઝાલા, યુવરાજસિંહ જાડેજા, ભરતભાઈ તારાબુદિયા, મનોજભાઈ પટેલ સહિતના દરોડામાં જોડાયા હતા.